સાવલીમાં વૈષ્ણવ સંપ્રદાયના મહાપ્રભુ શ્રી હરિરાયજીનો ચારસો પાંત્રીસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો હતો, જેમાં કેસર સ્નાન, નંદ મહોત્સવ જેવા ધાર્મિક ઉત્સવ ઉજવાયા હતા. સાવલીમાં મહાપ્રભુજીની બેઠક મંદિરે આજરોજ શ્રી હરિરાયજી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે કેસર સ્નાન, નંદ મહોત્સવ જેવા ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવ્યા હતા, જેમાં ઇન્દોર નાથ દ્વારાથી વૈષ્ણવ આચાર્ય દ્વિતીય પીઠ યુવરાજ ગોસ્વામી શ્રી હરિરાયજી મહોદય સાથે મોટી સંખ્યામાં gujarat અને gujarat બહારના વૈષ્ણવો ઉત્સવમાં આવ્યા હતા. સાવલી મોવાલ રોડ પર ફાટક પાસે આવેલ બેઠક મંદિર વૈષ્ણવ સંપ્રદાયમાં અનોખું અને આગવું સ્થાન ધરાવે છે અને સાવલી સ્થિત વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આવનાર ધર્મપ્રેમી ભક્તિ માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હરિરાય મહાપ્રભુજી ત્રણ દિવસ માટે સાવલી નગરમાં પધાર્યા હતા અને આજે એ સહસ્ત્ર ગ્રંથ રચ્યો છે. એ નિમિત્તે ચારસો પાંત્રીસ વર્ષથી કન્ટિન્યુઅસ દરેક વર્ષ જન્મ ઉજવાય છે. એવો આજનો દિવસ અમારા ગુરુ જગતગુરુ કલ્યાણ બાવાની આજ્ઞાથી હરિરાય બાવાએ સુંદર મનોરથ એમની દ્વારા કર્યો છે. તેમાં કેસર સ્નાન, નંદ મહોત્સવ અને ગિરિરાજનું પૂજન કરવામાં આવે છે. દૂર દૂરથી બધા વૈષ્ણવો આવે છે. ભલે વૈષ્ણવ ઓછા આવે છે, પણ સાવલી નગરનું નામ પૂરા દેશની અંદર, જેમ સાત બેઠકમાંથી એક બેઠક સાવલીમાં છે, એ આજે પણ લોકો યાદ કરે છે. અને સાવલી નગરમાં ઘણી બધી રીતના એક ધાર્મિક ગામ ગણાય, યાત્રાધામ ગણાય એવું એક આ પ્લેસ સાવલી ગામના વૈષ્ણવ સંપ્રદાયમાં બિરાજમાન છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.